હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ Village Mapમાં.
મિત્રો, આજે આપણે જાણવાના છીએ ઇડર તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ મોટા ગામડા નામ અને તેમની વસ્તીની સંખ્યા. સાથોસાથ એ પણ જાણવાના છીએ ઇડર નગરપાલિકામાં રહેતી વસ્તીની સંખ્યા. મિત્રો, વિડીયો શરૂ કરીએ.
અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, આ બ્રાન્ડ અલગ છે. લોકોની જિંદગી તો સદા બહાર છે, લોકોની જિંદગી.
દસ પર છે જસવંતગઢ ગામ, જેની વસ્તી ત્રણ હજાર છસો છાસઠ. નંબર નવ પર છે ચિત્રોડા ગામ, જેની વસ્તીની સંખ્યા ત્રણ હજાર આઠસો તેતાલીસ. નંબર આઠ પર છે ભદ્રેસર ગામ, જેની વસ્તીની સંખ્યા ત્રણ હજાર આઠસો સિત્તેર. નંબર સાત પર છે ચંદપ ગામ, જેની વસ્તી સંખ્યા ચાર હજાર સાડત્રીસ. નંબર છ પર છે કેસરપુરા ગામ, જેની વસ્તીની સંખ્યા ચાર હજાર એકસો ત્રીસ. નંબર પાંચ પર છે ગોરલ ગામ, જેની વસ્તીની સંખ્યા ચાર હજાર નવસો ત્યાસી.
નંબર ચાર પર છે જાદર ગામ, જેની વસ્તીની સંખ્યા પાંચ હજાર એક્યાસી.
નંબર ત્રણ પર છે ગોલવાડા ગામ, જેની વસ્તીની સંખ્યા પાંચ હજાર એકસો છપ્પન. નંબર બે પર છે કડિયાધારા ગામ, જેની વસ્તીની સંખ્યા પાંચ હજાર એકસો એંસી. નંબર એક પર છે બારડોલી ગામ, જેની વસ્તીની સંખ્યા છ હજાર ત્રણસો સાહીઠ.
ઇડર નગરપાલિકા વિસ્તારમાં રહેતી વસ્તીની સંખ્યા ચુમ્માળીસ હજાર ત્રણસો છ છે. આ વસ્તીની સંખ્યા બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ છે. આ સાથે જ મિત્રો, વિડીયો અહીં પૂરો કરી રહ્યા છીએ. આવતા વિડીયોમાં જાણીશું બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ મોટા ગામના નામ અને તેમની વસ્તીની સંખ્યા.
પહેરી જોધપુરની મોજડી, આંખોમાં કાજળ નાખી, પહેરી જોધપુર.